જો મિત્રો, આમાં મિત્રો આંબામાં પુષ્કળ મોર છે. જો આપણે ઓર્ગેનિક જે ટ્રીટમેન્ટ કરી હતી, અત્યારે દરેક આંબો મોરથી, એમ કહેવાય કે પાંદડા કરતાં મોર વધારે છે. અને હવે આ મોર કેરીમાં કઈ રીતે પરિવર્તિત થાય તે માટે આજે આપણે ખેતરની સફર પર તમને હું એક દવા બતાવીશ અને એ પણ પ્યોર ઓર્ગેનિક દવા છે. તો ચાલો હવે ખેતરની સફર કરીએ. નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને આપણે છીએ ખેતરની સફર પર. તો તમે મારી પાછળ આંબા જોઈ શકો છો. તો ચાલો હું આંબાના મોર વિશે તમને કહું. આપણે જે દવાનો ઉપયોગ કર્યો હતો આંબાના મોર માટે, એનું આ પરિણામ હું તમને બતાવું છું. તો ચાલો જોઈએ બધા આંબા. એ પહેલાં જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. જો મિત્રો, આમાં પાન કરતાં મોર વધુ દેખાઈ રહ્યો છે બધા આંબામાં. તમે જોઈ શકો છો રિઝલ્ટ. હવે આ મોર વધુમાં વધુ કેરીઓમાં પરિવર્તિત કરે, પરિવર્તિત થાય એવી ઓર્ગેનિક દવા હું તમને બતાવું. તો ચાલો. તો મિત્રો, આપણે જે તમે ફૂલ મોર દવા છાંટી આપણે, હવે આ ગુજવીરની જ તે ફૂલ સેટ દવા છે એ આપણે છાંટી રહ્યા છીએ, જેમાં મોર એમ કહેવાય કે કેરીઓ હવે આવવાની શરૂઆત થશે નાની નાની. તો એમાં આપણે આ ફૂલ સેટ દવા જે બિલકુલ ઓર્ગેનિક છે, જો તમને હું બતાવું, આમાં કોઈ જગ્યાએ તમને સિમ્બોલ નહીં દેખાય કે ડેન્જર, બિલકુલ ઓર્ગેનિક છે, ગુજવીર ઓર્ગેનિક્સની. તો હવે એ આપણે આંબામાં છાંટી રહ્યા છીએ. તમે મોરનું, ફૂલ મોરનું પરિણામ તો જોયું, હવે આ ફૂલ સેટ આપણે છાંટી રહ્યા છીએ.
તો મિત્રો, આ તમે જોયું, આપણે દવાનો છંટકાવ કર્યો. હવે આનું પરિણામ હવે હું તમને નેક્સ્ટ ટાઈમ બતાવીશ કે આ દવાનું કેવું પરિણામ આવ્યું. એ પહેલાં જ આવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો અને ઓર્ગેનિક ખેતીને લગતા વિડીયો માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને ઓર્ગેનિક પ્રોડક્ટ મેળવવા માટે અહીં આપેલા નંબર પર જરૂરથી સંપર્ક કરો. આવજો.